રાજકોટમાં સિંગતેલ સિવાય કપાસિયા અને પામોલિન તેલના ભાવમાં પણ વધારો થયો કપાસિયાના તેલમાં એક સપ્તાહમાં વધારો કપાસિયા પામોલિન ડબ્બો વધીને થયો તો તેલનો સોળસો પાંચ થી વધીને સોળસો પિંચ્યાસી થયો રાયડાના તેલમાં પણ રૂપિયા પચાસનો નો વધારો તો કોપરેલના તેલમાં એકસો વીસ રૂપિયાનો વધારો થયો વરસાદથી તેલે બીયા પાકો અને નુકસાનીના અંદાજને લઈને ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે ગુજરાતમાં ભારે ભારે વરસાદના કારણે તેલીબિયા પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને લઈને અલગ અલગ તેલના ભાવમાં ઉછાળો આવ્યો ભાવેશ ભાવેશ એજન્સી રાજકોટ અત્યારે સિંગ તેલ અને સાઈડ તેલની અંદર સામા સામા જોવા મળી રહી છે અત્યારે સિંગ તેલની પરિસ્થિતિ ખાસ કરીને જોવા જઈએ તો સિંગ તેલ સાતમ આઠમ પછી વરસાદની સીઝન અને વરસાદ ખૂબ પડતા એક વખત એક તબક્કે સિંગ તેલની અંદર પંચોતેર થી સો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો હતો પણ વાતાવરણ યોગ્ય પ્રમાણમાં ખુલી જતા અને મગફળી નવી આવક ઝડપથી થઈ જશે એવી આશાવાદે સિંગતેલની અંદર ફરીથી ભાવ ઘટાડાનો દોર ચાલુ થયો છે અને ફરીથી સિંગતેલ છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર પંચોતેર રૂપિયા જેવો ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે એની સામે સાઈટ તેલની અંદર જોવા જઈએ તો સાઈટ તેલની અંદર અત્યારે પાઇપલાઇન બિલકુલ ખાલી છે કપાસિયા તેલની પરિસ્થિતિ અતિશય નાજુક હોવાને કારણે કપાસિયા તેલ દસ કિલોની અંદર છેલ્લા પંદર વીસ દિવસની અંદર દોઢસો રૂપિયા જેવી ખૂબ તેજી આવેલી છે અને ડબ્બે બસોથી સવા બસો રૂપિયા જેવો કપાસિયા તેલનો ભાવ વધારો આવેલો છે આ ઉપરાંત પામોલીન તેલની અંદર પણ સોથી દોઢસો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો છે પામોલીન તેલમાં ગઈકાલને આજ વચ્ચે જ ફક્ત સાહીઠ રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે આવી બધી તેજી જોવાનું કારણ કારણ જોવા જઈએ તો ઇમ્પોર્ટરોએ ભાવ ઇમ્પોર્ટરે સિન્ડિકેટ કરેલી છે એવું દેખાઈ રહ્યું છે આ ઉપરાંત પામોલીન તેલમાં ડ્યુટી આવવાની વાત હતી એને કારણે પણ ઇમ્પોર્ટરે માલની વેચવાલી બિલકુલ બંધ રાખેલી હતી એને કારણે પાઇપલાઇન બિલકુલ ખાલી હોવાને કારણે લોકોએ અનાપ સનાપ ભાવે તેલની ખરીદી કરેલી હતી એને કારણે ભાવ વધારો જોવા મળી રહ્યો છે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અત્યારે અઢારસો રૂપિયાનો ડબ્બાનો ભાવ છે અઢારસોથી અઢારસો ને પચાસ રૂપિયાના ભાવમાં કપાસિયા તેલ જૂનો ડબ્બો અને નવો ડબ્બો અત્યારે ઓગણીસો રૂપિયામાં મળી રહ્યો છે એની સામે પામોલીન તેલનો ડબ્બો સત્તરસો રૂપિયા જૂનો ડબ્બો નવો ડબ્બો સત્તરસો ને પચાસ થી સાઠ રૂપિયા અને તેલ તેલનો ડબ્બો પંદર ની અંદર પંદરસો પચાસ થી લઈને સોળસો પચાસ સુધી પંદર નો ડબ્બો જોવા મળી રહ્યો છે